ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કે પાસ પરમીટ વગર રેતી ભરેલ ટ્રેક્ટર પકડી ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી.
ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama, police sub inspector H R Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાત કે પરમાર સાહેબનાઓ માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓએ ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. દરમિયાન લક્ષ્મીનારાયણ મંદિર પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટર નંબર જીઆઈ ઓબી ઝેડ ચિમ્મોતેર નેવું વાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી આશરે ત્રણ ટન ભરેલ હોય, જેની વાહન ચાલક રામજી સિદ્દીક કોલોની, રહે રામપર વેકરા માંડવીવાળા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફથી રિપોર્ટ કરી ટ્રેક્ટર ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ગોરી, ભુજ, કચ્છ.